સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવકને પોલીસે એએસઆઈની વર્દી સાથે પકડી લઈ તેની સામે ગુનો દાખલ કર્યો છે. આ યુવક એ મૂળ વેરાવળનો છે અને Junagadh માં રહીને સરકારી નોકરીની વિવિધ ભરતી માટેની તૈયારી કરતો. થોડા સમય પહેલા તે એએસઆઈની પરીક્ષામાં નાપાસ થતા પોતાના શોખ માટે 15 દિવસ પહેલા વર્દી સીવડાવી હતી અને તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી બહાર આવ્યો નથી. ત્યારે મૂળ વેરાવળનો યુવરાજ રામશીભાઈ જાદવ નામનો આ યુવક હાલ પોલીસ કસ્ટડીમાં છે. માત્ર શોખ માટે વર્દી સીવડાવી એએસઆઈ બનીને ફરતા યુવકે પોલીસ તરીકેની ઓળખ આપીને પણ કોઈ ગુનો નથી કર્યો, પરંતુ સોશિયલ મીડિયામાં આ ફોટા અપલોડ કરતા તેના આધારે તપાસ શરૂ થઈ હતી, જેમાં આ યુવકની હાલ પૂછપરછ ચાલી રહી છે.
ગઈકાલે એક પોતે પોલીસમાં ફરજ બજાવતા ના હોવા છતાં એએસઆઈની પોલીસ તરીકેની ખોટી ઓળખ આપનાર વ્યક્તિ યુવરાજ રામશીભાઈ જાદવ, મૂળ વેરાવળનો અને અહીંયા Junagadh માં કોલેજમાં અભ્યાસ કરતો હોય. આ વ્યક્તિ છે એ પોલીસના યુનિફોર્મમાં હોય તે ખાનગી બાતમી મળતા ગાંધીગ્રામમાં આવેલા સિદ્ધિવિનાયક પીજી હોસ્ટેલ ખાતેથી સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા વ્યક્તિને અટક કરવામાં આવેલો છે. તેના વિરુદ્ધ છે પોલીસ તરીકેના પુરાવા માગતા કોઈ મળી આવેલ ન હોવાથી આઈપીસીની કલમ 170 તથા 171 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે વિગતવાર તપાસ કરતા આજે યુવરાજ છે તેને પોલીસની અગાઉ પરીક્ષા આપેલી, પરંતુ પોતે નાપાસ થયેલો. ત્યારબાદ હાલ ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, તેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ ઉપરાંત આમ કરવા પાછળનું મુખ્ય કારણ પોતાને વર્દીનો શોખ હોય, પોલીસ બનવા માગતો હોય, પરંતુ ગઈ પરીક્ષામાં ફેલ થતાં આ યુનિફોર્મ બનાવી અને છેલ્લા એકાદ મહિના જેવા સમયથી છે પોતે પોલીસ તરીકે પોતાની ઓળખ આપતો ફરતો હોય. આ બાબતે વધારે પૂછપરછ કરતાં અન્ય કોઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરેલું હાલ સુધી ધ્યાને આવેલું નથી. આમ છતાં આ બાબતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આમને જ્યાંથી પણ યુનિફોર્મ સીવડાવ્યો છે ત્યાં એમને પણ એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે અને તેમને પણ નોટિસ આપવામાં આવશે કે પોલીસના I card ના હોવા છતાં પણ કેવા સંજોગોમાં યુનિફોર્મ સીવડાવી આપેલો છે.
રાજકોટમાં.